હાય, જબરજસ્ત મેળ આવી ગયો લાખ રૂપિયાનો તો. અને હેડે હેડે મારા જોડે લાખ રૂપિયા આયા. હવે ખરેખર સો હાથ દાડા સુધી તો ગામમાં દેખાવ જ નહીં હોય, એનો જેનો હોકવું એને હોકી જાય.
એટલે હું કહું કે તારો રાખલો અને આખલો મરવા દે એક બાજુ ઉપર, મારા પૈસા નું કરશો તમે?
પૈસાનું તો કરીએ લે, તમે શું કઈ ચિંતા કરો પૂડો?
અલે એમ ના ચાલે ભલા મોણા, પેલો પૈસા ચોર લઈ ગયો.
લઈ જ
તે લઈ જ જાય ને પૂડો, વાત કરો હતી.
અરે લઈ જાય પણ એમ ના ચાલે કે.
પણ નજીક તમે કર હતા, અમે કઈ કર.
એટલે એ તો કોઈ મને કોઈ તમે હંગાતી કરો એ માટે યાર તમે પૈસા રાખજો. હું તો સારો આઈડિયા આલે તો, પણ આ રાખલા લઈને મંડે તો મરી તો રાખલા વગર હું નો પડે તો.
અને હતું પાંચ હજારનું ને.
પણ આ રહ્યો ને, આ રોમલાએ બધું બાફ્યું.
મારા આટલો મહત્વ
હું કહું મારી વાત સાંભળો, મારો સ્વભાવ બહુ કડક છે, તમને ખબર છે પૈસા બાબતે તો.
હા, એ તો ખબર જ છે.
મારા પૈસા નહીં આવે ને તો એઠો વાહન નહીં મેલું તમારો, અને ઊંઝા ઉઠાયો
તે કૂતરો ચાટેલા પડ્યા છે, ઘેર લઈ જજે.
પૂછવા નહીં, નાવાની ડોલ્યો નહીં મેલું હું.
ભાઈ જો આપણો તમને કહું વિશાલ કાકા, કે આપણે પૈસા લીધા વાયદો ચેવો કર્યો તો?
હું આયા વગર
મહિનાનો કર્યો આ તો સમસામાં સમજાવું, તમે સમસા કરું, પૈસા ચોરાઈ જાય અમુક કરશો.
મહિનાનો નહીં, ભાવ ભાવ બોલતા નહીં યાર.
બાર મહિનાનું કરેલું હોય યાર, ચમ ભૂલી તો?
આ તો વ્યાજ તો મહિના હાલવાનું કે
હા, બાર
એ તમે ઓના
બાર
મહિનાની વાત થઈ યાર પૂડો.
ઓના પાંચે પૈસા તમે લાયા હતા?
તારા તારા દૂધથી
એટલે હું તો હું તો તમારા બેના ગમે તો તમે કીધું હતું કે હું તમને કરી આલું.
એટલે મારા મનમાં કે તમારા સોકા દોથી અમે આખા બા કરી લાયા, એ વાત કરો તે.
આ તમે પાડામાં એક લાખ રૂપિયા લાવી દીધા યાર, ચોરાઈ ગયા.
એ મારે નહીં જોવાનું, પૈસા તમે કમ્પ્લીટ કરજો બધા. એ હું ના જો તમે જોણો.
હા, તે આપડે તો બાર મહિનાની વાત થઈ ને યાર.
મહિના વ્યાજ કીધું તું,
મહિને નહીં, ના કઈ ના ધંધા ના કરશે યાર.
વ્યાજ મહિના કીધું યાર.
બાર મહિને તમે કીધું હોય યાર.
એટલે બોલો કે યાર, તાર પૂડો બાર મહિનાનો વાયદો કર્યો ને તમે કીધું કે એરાની સીઝન પૂરી નાગે નહીં કરતા.
ખબર હતી તમારી, ખબર હતી, મને તપવું નતો હાલતો.
અમે તો નાગે કરી નાગે કરી અમે તમને યાર અમન શેતા ના તો આ રોમભાઈ એરા શેતરા અમન.
આ બુડો શેતવા ધંધા ચોખ્ખા દેખાઈ આવે તમે યાર વાત કરો ભલા મોણા.
એટલે ભલા આદમી યાર, અરે અમારે આગળ રેખતો તો યાર.
એટલે રેક વાત સાચી, પણ તમે તો હાકી છૂટી પડો કે બાર મહિને આવશે, બાર મહિને આ વ્યવહાર છે તમારો.
એટલે પણ અમે તમને તો પૈસા આપવા ના પાડી, તમને એમ કીધું હો કે એરાની સીઝન પૂરી થાય ને ત્યાં અમે પૈસા આપશું.
બાર. હા,
હું એટલો સ્ટેમ્પ કરાવવા કહેતો હતો, પણ કહું ઘરના સમજી કોઈ સ્ટેમ્પ નહીં કરાવો ગામના, હું તમે બહાર પડતો નહીં.
બે મિનિટ બહાર જો. જો તો મહેમાન આ બંદા આવી ગયા છે. મહેમાન તો
કે મહેમાની
આ મહેમાન સાઈડમાં ના કઈ વળી કે તમે અત્યારે લડો.
ઓવા મહેમાન તો થોડા આ વાત આવો, વાત કરો.
વાત સાચી. હા, ચાબા બેને ઘેર હો. એ હા, બે મહેમાન જ છે તમે. હું કહું તમારે કેટલા પૈસા કેટલા લીધા ઓવાને?
મારા બેવાના હું પચીસ પચીસ કરી પચાસ આલે હી.
અને મારે પચાસનું વ્યાજ કીધું, મહિના મને વ્યવહાર આલ દેજો. તો વ્યવહારે વ્યાજ આલું પડે આલું પડે?
એટલે મહિનાનું મહિનાનું
પછી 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 ના કરશો. પછી કુના આપે? ભાવ ભાણ આપે છે.
અરે બે પચીસ પચીસ થયા ને એમ કહું.
દે
હા તે આપણા એરોન સીઝન પૂરી થાય એટલે આપી દઈશું યાર.
જો અમાર તો અમે તો પૈસા લેવા આયા, ખાના કારણે આયા હતા. આ કે મારે રાખલો ખોજી એના માટે, પણ રાત તો બુડો અમારો ખબર કે આ વાનો રાખલું પાડું હશે એવું યાર.
એટલે પણ લેવા તારે મને બોલી કરી હતી કે રાખલો રાખલો રાખલાના પૈસા, મને એ બોલી કરી હતી.
પણ આ બધા નોમ કેવું રાખ્યું અહીંયા, છેતરી ગયા યાર. આર્યો અમોન
કે મારે ગમે તે નામ નાખો પાડવાનું.
લે હળો, પેલો કોક હાથમાં હતો ભાળો ને કે ભૂલવા પછી ઘરના.
વાપરો દીપુભા, આ રૂમાલ વાળા પકડી હેજો ચેતન ને.
ત્યાંનો તો બધા હું એમ કહું, હવે તમે પૈસા તો ઊંચા આવતા જ નહીં, મહિના બાદ વખત મહિના હાલ દેવાના.
પણ તાર બધું તારામાં થયું છે.
એટલે પણ તમે કલાક બાદ લાયા હતા દીપુભા તમે.
તો એક છેલ્લી પહેલી વાત કહી દઉં, હું મારા પૈસા નહીં આવે તો તૈણાના બોર્ડે કે હરી ફોન નાખ્યો કહું, આ ચોખ્ખી ચેલેન્જ. મારો સ્વભાવ તમે હજુ કહો, તમે નહીં ઓળખતા મને.
લ્યો, આ તારામાં થયું બધું.
આ ઝઘડા કરવાના ધંધા કરે બીજું કોઈ
હવે હું પૈસા હું તમારો તમારા બરોબર, એ બધું મારે કોઈ લેવા ખાવા નહીં.
તો અમારે તો એમાં શું લેવા દે યાર?
હા,
પૈસા અમે બે થઈ લેવા દે યાર.
અરે હેડો કે હેડો કે લે
તમારે કોઈ લેવા દેવા નહીં.
એમના ખોટા લડીને મરી જો.
બાબા હેડ પેલા ઘેર હેડો.
અમે હાલ દેશું, હેજો પકડીએ હેજો ને.
એ મને આવો ડાવ ડાવલો પર આ લાલ રૂમાલ વાળાનો
તો અઠવાડિયે દસ દાડા પાછો લમણો કરું.
કાકા તો હેડે
લે તું એવું લે વચ્ચે અપસકન કરે ખબર પડે નહીં તને તો?
ચમ
હું એક મોટું માથું માર્યું તે જઈને આવું દસ દાડા રહી તો
થોડી સેલો ટેપ લેતા આવજો.
હું તેલ લેવા જતા આવી દસ રૂપિયા શેરટપમાં મારે દસ લાખ રૂપિયા નહીં ખોવાના.
લે હેડો, આવી ગયું ઘર જોઈ આવો તમે, હું નહીં આવું કરે.
આબુ પડશે વાત કરે છે ના હોય યાર.
એટલે અવળું બોલો મારા નકો પડી જાય પછી.
હું નહીં એ હું અવળું બોલા.
એ જો તમે હું ઉભો ન હોય જો
એટલે છોકરા તાર કાકુ તો ત્યાં
એ તો આમ જે ગમો
આ તો હાથમાં આવે ને એના પગ વાળ આવે ને, આ તો એના પગ ભાજ નાખું તો જો.
આ યુવાનો નહીં.
એટલે ઘર તો વાસેલું હો.
મજા હે.
લે આ તો ગમ જ હે.
લે હજુ એકનજી હેડો.
જરા છોકરા પૂછ્યા વગર હેડો ગામમાં તો ભેગો થાય રહેજો.
આ તો ગોડો છે.
અરે પૂછું તો પરક યાર, એનો છોકરો હો.
એટલે હંગાત તો કરો, મારા પગ વા આવે એટલે ઓછું યાદ આવે.
તને હું અંગાત કરાવું?
જે છે લે જો ગમ ના આવતો ઈ કર.
હા, બે મિનિટ ઉભા રહો કે બે મિનિટ તો આખો દાડો દો દો કરો.
હમણાં તું ઉતાવળ કરતો તો હવે અમારે ઉતાવળ કરવું પડશે.
અરે હું કહું, અરે હું કહું તમારે ચેરી ચેરી ફરું લે, મારા ઉંમર ચો કોઈ લેવાના હે? મને તો તમે વીઘા લચ્છા લે કોઈને.
હા તમે જો, વાંધો નહીં, જો
હું તો હેડે, મારે મહિને હિસાબ આલી દેજો તમે.
મહિને રે વર પછી મળશી કાયદેસર.
હા તમે ગમે તે કરો, મને પૈસા જો તમે વ્યવહાર આલી દેજો ને ખબર સ્વભાવ આપણો.
એટલે સીધા સવા સવા કરો, જજો જો એ ના હું આલી દેવો.
શું કીધું? હા તમે ગોતી લેજો, અમે તો બધા હેડ્યો જો.
હા તે જો વાંધો નહીં રંભા.
આ બધું તારામાં થયું છે.
એટલે અને પછી આલે એમાં તો હું હું એવા તો હું પંચોતેર પંચોતેર હજાર રૂપિયા હાલતો બધા.
તે લાભા તા કે ચોથી
તમ ફેંકતું ફેંકતું આવી તું તને ઘેર.
એક આ બધી વાતો મૂકો, લે અડમ પેલા પકડી નકર નાહી જાય ચોક બાર ગોમ તો વાપરી નાખશે ને પછી કશું નહીં લઈએ આપણે.
દીપુબા હારું, આપણે પેલા પૈસા કરી આલા ભાઈ ને ભેગા જશે.
ના વીઘો તો હું વાપવાનો જ છે, ગમે તે થાય. લેજો રંભાઈ જો
હેડજો
ઓ લે ભાઈ,
ખબર પડે. લીધા છે એટલે હચેતન
અમારે તો મળ્યા યાર, પણ ગલબાબા નહીં ઈવન એ બાજુ જ્યો કે
હોવા. ઓહો, તો તો શેતર પૂડો ચેટલું બધું શેટું હ.
ફટાફટ હેડો યાર.
હારું આગું તો હ.
તાર પૂડો તમે હેડે થકાઈ નાખશે રાખલામાં રાખલામાં.
આ બાઈક કનું
આ કોનું બાઈક દીપુબા?
હ? ચાવી માં લઈ લેવું
લઈ લે તો મૂચી દઈએ હમણાં.
અરે આપડા કનિયાલાલનું બાઈક
લઈ લે
એ તો નહીં
હેડો,
હેડો.
બોલ.
એ તો કહી દેવું આપડે. આમ તો પૂછ્યા બાઈકે ના લેવા યાર.
હા વાત સાચી હે.
અરે ચાવી અંદર હ.
એમ તો કહું તાર પાવા તો હે ને.
હોવા હોવા સેલ હ.
ચાલો ઓમ બેહું ઓમ.
હોવા બે ના બેસે તો તમે બેસી ફટાફટ, ઓથી ઉડા નીકળી ગઈ.
ના ના હરખો હરખા બે આવો, ભાઈ પડજો. હા વાંધો નહીં.
આમાં બેસી રંભા હો.
ઓવા પેલે કઈ ગોતું ખાઈ જતા ખબર હે વરસમાં તો તો ભૂલ પાવાનું થાય છે.
હોવા
મને તો ફટાફટ નીકળી જાજે, ને પેલા આવશે ને તો પાછા હમણાં પકડશી, ના કરતો રમઝટ નીકળી જ જવા દે મને. નહીં આવતું, નહીં આવતું, કોઈ નહીં આવતું. અને આવું તોય મારે હું રાગ રહીને ઈંડા બીડા સટકી ગયું હોક હોજે હોજે કરતા આ ખૂણે પેલા ખૂણે સટકી ગયું હોય. મારે જતા કેટલી વાર ફટાફટ એ આવું મારા બેટા.
દીપુબા હાથ જો.
એના એના જેવો જ લાગ્યો મને.
પૂરા પૂરા થઈ ગયા બાઈક.
તારે ને તો તારે એવું થયું.
એ રંભા, ગાડી ચોથા ગેરમાં નાખો ને ગાય ગાય પોક ગયો. ભાઈઓ આ શેડ જ નહીં આવી ગયો. એ ભાઉભા તમે એ બાજુ, અમે આ બાજુ જઈએ.
ઓમ હેજો તમે એમ જો
ઓ લા દીપુબા,
એટલે પેલા ભાઉભા ટોકો આવ્યો એવું લાગ્યું.
મોએ કોક વાપર્યું.
એટલે હું આ ભાઉભા
લા દીપુબા આબાદ આબાદ.
જય બાજુ આગળ આગળ તો તો જાય ને.
લા વાયો લા તો જો.
લે લે, મને પકડવા દી લે.
આ દીપુબા લે.
હા પકડો પકડ પકડો.
અરે ના મિલું, ના મિલું કદી
અલે મને નહીં,
કદી ના મેલું કદી, તમે ચિંતા ના કરશો.
અલે મૂર્ખા બે સોજે.
અલે આ મૂર્ખો કોના પકડા? હા
અલે મને નહીં, પેલા પકડવાનો છે તો કાકા ના.
અલે તમે કે અરે બાર દસ રૂપિયા પડી ગયા.
અલે બુआ પડી દોડ.
લે દીપુભા જો, હાય ઇનામો ને ઇનામો તો મને વગાડ્યો આ રોમલાના ભાઈ માં કરવા.
કેમ ગયો?
અલે હું રોમભાઈ કીધું કે રોમભાઈ પકડો, તે આ મૂર્ખાએ મને પકડી યાર.
અરે ભાઈ મને કે પાખો તે મા કો.
લે પણ પકડવાનો કોના? હા
અલે મા, હું તો એના ભારત તો મામા તમે ભય પડી ગયો.
લે દીપુભા, મને તો ચાર ચોડી યાર.
અલે ચોરી જાય ને એકલા નહીં યાર.
પૂરો મને તો વાય વાજ્યા.
તમે એક કામ કરજો, એના પકડ્યા કઈ સેલ મૂકો નહીં.
ના ના,
હું આમાં રોમા રો અમને રી મૂવી હું મારી રી ચડાવું આવું.
હા બે હું ચોળું હેઠ દોડજો દોડો રોમભાઈ દોડો જલ્દી. હા છે ભાઈ જીઓ, એક કામ કરજો, તમે પેલી વાડીથી આવો અને હું આરી વાડીથી આવું.
અલે એ ના રોપા એકલા ના જશો, એ ગટિયું પણ નહીં ગોઠતું યાર.
હા કશો વાંધો નહીં. ના, હું ગોટા ઊંચું કરી અંદર નાખી દઉં.
લે દીપુભા સમજાવો યાર.
અલે હેડજો તમે યાર, નહીં સમજાવો કોઈ કામ.
અલે આ જો તા જો
તમે આગળ આવો ને, હું ગાટા ગહેરી લઈને આવું.
ઓ મને દીધી, મને ખબર છે. આ જો તા
હા કશો વાંધો નહીં.
મારા બેટા ડોહા હું ખાઈ ખાઈને આયા એ જ ખબર પડતી નહીં, ગોતતા નહીં. બધો હાહે ચડી ગયો જબરજસ્ત.
અલે દીપુભા, આ દીપુભા આવો, એ બાજુ આવો. આ દીપુભા તો ગયા.
મારા બેટા ડોહા થાકતા નહીં, બને તો અડધું આતરું બહાર કાઢી નાખ્યું અને એક લાખ રૂપિયા વસૂલ કરી નાખી. ખૂબ મને તો કોઈ ખબર પડતી નહીં.
મને પકડ.
મને પકડજો.
મારો ઓછે શીખર ચી બાતથી નહીં જાય ઠેંગણો, ખબર જ નહીં પડતી. લે અલે
હલે ફરે મારી ફરે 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 લે.
અલે બાબા, અલે બાબા દોડવાની વસમાં કોક નાખ્યો.
જો મારા હોમે પડે ને તો ખોવાઈ ગયો હો લાગે. મારા ચેર તો આધાર કાર્ડમાં નોમ બધું કાઢી નાખ્યું.
અલે બાબા દોડજો.
પકડજો.
અલે બાબા,
લે કરજો.
અલે ફૂટો વસમાં મને તો કોક નાખ્યું ને તો.
હા
પકડો હાથ પકડ દે.
હું તમને નતું કીધું કોઈ એકલા ના જહો યાર.
હું કીધું યાર, પણ ઓળશ્યો આમથી આ તો વસમાં કોક નાખી યાર.
એ હળક તો દૂરી યાર, ચું દોડ.
અરે હાથમાં આવ્યો તો my my હે તો કઈ નાખો દીનો.
હા પચાસ વર્ષ થયો તોય હા ચું દોડ રહ્યો.
અરે વસમાં કોક નાખી ગયો યાર, છેતરી ગયો મને.
શું થયું?
શીખો હું નાખ્યું ખબર નહીં, માટી જેવું નાખ્યું યાર.
હું તમને શું કીધું તું?
શું કીધું તમે?
કઈ ભાઈ એકલા ના જશો તમે.
પણ બુડો તમે એમ કહો પાછળ પાછળ ના કે હું એકલો જતો છું એમ.
આ રોંભા
રોંભા ચોય પાછળ એ હેડો એક કામ કરે, રોંભા આગળ બોલા. અરે રોંભા તમે આગળ આવો.
હવ અજો દોડો
તો તમે
એ જો હે ને, હા વાપી ગયો વાંચો. પેલું ગાડું પેટ્રોલ ના ખાય ને એટલું તો મારા સાથીમાં જી બળી ગયું ખાધેલું સો મહિનાનું. દીપુભાઈ દોડે અને પેલા ભાવભાઈ દોડ્યા ચેન ચડી અને એવા લીધે મારા ફેન નીકળી દોય. હર હર હર, એ મળશે તારા મળશે, પણ મારો રાખલો તો મળી ગયો ને, હવે કોઈ ચિંતા નહીં. પાછો ટોયકો પાડ્યો ચિયા કે.
આગળ આવો, આગળ જલ્દી, આગળ આવો, જલ્દી આગળ આવો.
હા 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 આવ્યો આવ્યો. તમે આમ જાઓ આમ. કોણ બોલે? દીપુભાઈ બોલે?
વાહ વાહ,
હા તમે આમ જાઓ, હું એંડો હુરો આવું હું.
જલ્દી આવો, પેલો આગળ દોડ્યો.
ઓ બગા પા તો ઉતાવળ કોઈ કરવાની જ નહીં. એમાં એમાં તો હાથ ચવા માંડ્યો. મારા ડાયાબિટીસની તકલીફ હે ને, તે ડાયાબિટીસ વધઘટ ના થાય સારું. નકા તો મારા બેટા દોડા દોડા ફેન કાઢી નાખી મારો. હવે દોડશે લાલ રૂમાલ બાપો, લાલ રૂમાલ વાળો તો.
જોઈ યાર,
બુડો હેડે હેડીને થાચી પણ રોંભાને બૂમ પાડી પાડીને થાક્યા.
આ ચોકા બૂમો પાડી રહ્યા હોય રે.
શી ખબર પેલા શેઠા લાગી પેલું ઘટ્યું મારું બેટું લુમચીઓ મારી મારી નાઈ જાય.
ખાધી ને તમે માર.
આ
હું તમને નતો કહેતો પેલી વખત
ગોમો કોઈ વાત ના કરતા તમે કહી દીધું.
ખાધી એની મો તો
એટલે એ તો વોશમાં માટી નાખી દીધી યાર. ભાવ કાકા તમે તો મમ કરો યાર.
મારા ઓરસા હું ખાઈ ખાઈને આવું કોઈ ખબર પડતી નહીં. ખ્યાલ મિલતા નહીં. ભગવાનને જે કોમમાં આવી ગયું લાગે હે. ઉધરો આવી ગઈ મને તો.
બાપા પકડો પકડો.
પકડ્યો.
ભાઈ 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 ભાઈ, હવે કશી ચિંતા નહીં. હું કહું ના, તમે ખાજો પેલા બે મિનિટ તમે ખાજો.
બાબા
આ કરો,
દેજો દેજો દેજો. અલ્યા
ખાજો ખાજો.
એટલે તમે તો એટલે રોંભા
એ બના ના
અરે હા તો ઓમ પડે, ઓને ઊભો કરો, ઊભો કરો, પેલા ઊભો કરો.
તમે પૂરો જોયા કે દે દે કરો બૈરામાં પૂરો
મારા ભૂડો અરે ધોતી નીકળી ગયો. હવે વાંધો નહીં, કેટલું દોડ દોડ કર્યો.
ચોર હાથમાં આવી ગયો.
આ કરો ખાજો એમ જ ના.
બહુ દોરાયો હોને, બહુ દોરાયો. પણ આ તો શેઠ લાવો ને.
અરે ઓય લાવ મારા વચ્ચે વચ.
પૂરો તમે તો મને ધોકો વગાડી એ બૈરામાં યાર.
હા ચડાઈ દીધો યાર. ઓને દોડાઈ દોડાઈ ચેવું દોડો હતું
આ ગટ્યું હ અરે મારું બેટું હો ને દોડી દોડીને થકવા હાર્યો ખબર તમને?
આ મને ચો મને ચું મારી દો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આપણે દેવાની તાકાત જ નહીં.
ઉભા રહો, બે મિનિટ હાખો. એટલે ભાઈ વાત કરશો તમે કે હું કરું? હા, ખાઈ લે આજે.
પૈસા તો જ્યાં પેલા
ક્યાં પૈસા?
એટલે એટલે રંભા બોલો દો કીએ તમે એમને હું તો દે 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 કરો યાર.
મને રીત ચડ આવડી.
લાખ રૂપિયા તો જ્યાં.
તું એ રીત ચડે એવું કર્યું હોય એટલે વાત કરી હતી.
એટલે ચમ આવું બોલી લે તું? આ તારા
એટલે એક બાજુ પૈસા પૈસા લઈ ગયો,
એટલે એમ નહીં, આ ઓસમાં માટી નાખી હ અને હું તને પકા દો તો તું માટી ઉપર નાખ નાખ હતો.
બે પગ ઊંચા કઈ ભોય નાખ્યો.
મારી વાત પર આવો રંભા,
પણ નાકામાં લોહી આવી તો હોય ને.
હા બહુ આવી છે તો
પૈસા ઓના તમે હું લે ચેડી હા ચડાવો ખોટા.
પૈસા અમે આલ્યા છે યાર,
પછી પછી હજાર રૂપિયા મેં આપે અને તારા ચોરી કરવાની શું આવતી હતી ને પાડાની લે
ત્યાં ચોરી કરવાનું તો પૂછી જવાય ને.
ચમ?
હું એના ઘેર પૈસા પૈસા માગવા જતો, મારે થોડું હપ્તાનું કામ હતું. મારા પેલા બેંક વાળા રોજ ઘેર આયા કરતા હતા, તે હમણાં જોડે લાખ રૂપિયામાં માગવા ગયો, તે મારા અંગાત ઉર્જુર બોલતા હતા ભલામણ.
તે બાબા આ આવજો. આ વાત મને આવે તમને?
લગી રે નહીં આવતી યાર.
પૂછો પૂછો એને પૂછો.
અલ્યા પણ ભાથાના ફળેલા તને મારે કેવું હતું, કીધું તું અમને પૈસા લેવા ગયો તો ઘેર.
લે ઠેઠ ઘેર જોતો એમના ઘેર તે મને
એ નહીં આનો એ નહીં રોંભા આપણો ભેગો થયો તો મને એવું કીધું તું કે હું આવું.
બસ બા મને પૂછવા દે યાર.
બોલો પૂછો
તમે તમે યાર વચ્ચે બોલ બોલ કરશે તો હરખી નહીં આવે પછી.
બોલો.
અલા ભાઈ ચેતા કાકા, તમારે શું તકલીફ પડતી હતી? તમે આ વાણા પાતી પાડું ચોરી નાખી ગયા હતા તમે.
હોભળો, હું તમને કહું તાણ હકીકતની કહાની.
હા, આખી કરું કાને એ ના વગર તો મારા ભેંસ નથી દોવા દેતી યાર.
યાર તારે ઘેર છે તે લેવો હોભળ નહીં યાર.
પણ રોંભા ઉભા બોલવા દો.
હોભળો, હું હમણાં ઘેર જતો પૈસા લેવા, બરાબર? મારે પેલા હપ્તા બાકી હતા, બાઈક નવું લાવ્યો છોકરાઓ લે, તે હપ્તા બાકી હતા, બેંકમાં લોન લીધેલી અમે.
હોવા
અને અમને જરૂર હતી ને તે મારા ડોશીના દાગીના મેં ખુદ વેચી માર્યા, અમને પૈસા આલ્યા હતા મેં. અને એમના જોડે હું પૈસા લેવા ગયો ને તે વીસ સર અમને નાગાઈ કરી કે નહીં મારા જોડે પૈસા.
તું બોલ્યો લે તને એમના ક્યાં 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 કરે દીપા, પૈસા હતા માપા હાથે કઈ મેં ના આલ્યા વગર કોમ ના કઈ હાલવા.
દીપુભા મારા માતાના અરે હા જૂઠું ઝઘડા ઉભો ઉભો હોય
હા, ઈમાં એમાં તો ગોદડું આખું જઈ ના તું જાતે. અને મને કે
એમ નહીં. તારા ઘેર હું પૈસા લેવા આવ્યો, ઓના જોડે દીપુભા પૈસા હતા તો એ રીત સર મને ઓને પૈસા ના આલે. બોલો
તે હું તારા ઓલે પાવા કુટુંબ એવા તો તારા જ્યાં પચાસ જણા લેનારા આવે એવા.
લે લે તારે તારે અડધી રાતે હું તારા કોમમાં આવેલો ખબર હતી ને? ડોશીના દાગીના મેં વેચી માર્યા હે.
હા, તો એવું કોના પહેલા તો દીપક એક વાત કહું, ડોશી લાગીને એમના નહીં વેચ્યા. એ બધું પીધામ કાઢ્યું હે, એમાં બધું વેચ્યું હે.
એટલે પણ તમારા પાસે પૈસા લેવા આયા તો ધણી ના આપવા તો આપી દે, ના આપવા ના પાડી દેવા યાર.
ચોકા એક રૂપિયો નહીં માગતો. આ તો તમે હોવા ના કઈ હોય, એકી વખત દોત પાડી નાખો હાલ.
લે દીપુભા, હજી જૂઠું બોલે, હજી જૂઠું બોલે. આર્યો
પણ ભાવભા આ ધણીએ પેલા ટેકો કરેલો એમ કેવું એનું.
મો કર્યો
તો રોમભાઈ યાર, આમાં બધું તમારું જ છે,
તમે તમને ખબર હે હું યુવાને ટેકો કર્યો, તમે બે તમને ખબર હે કયો?
ખબર તો નહીં.
અડધી રાતે અડધી રાતે કોમમાં આવેલો ભલા મોણો, તમે મોનો?
અડધી રાતે હું કોમમાં આવે, ખાલી ખાવા આવે ઘેર, એ ખાલી ખાઈ અને વાટકો ખાલી ધોવા રહ્યા પૂગજો. એમને આઠો વાટકો મેલે અને હેડ ભાઈ અમુક તમે ચાલુ કરવાની રહેતો.
લે એક વખત એક વખત આના ઘેર ખાવા જો.
દીપ એ ઉભા રહો, દીપુભા કહી દેજો, તમારી ચર્ચા મેલ દો, પૈસાનું કરવાનું.
પૈસાનું તો વાપરો, તમારે કેટલા હતા દીપુભા?
હવે સાચું કહું છે કા પચીસ હજાર હું લાયા તો પચીસ હજાર ભાવ લાયા હતા વેચવા, બરોબર?
હા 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 બરાબર.
આ ડોબાએ મને થોડા ફોહલાયા હતા.
લે ઓના વાદે ના રવાય, આ તો મૂર્ખો માતાના બસ.
અરે યાર પગમ પડીને રોતો તો યાર
એ બે ઉભા મોરો ને ચોળાય નહીં.
પણ એ વાત જવા દો યાર.
હા
ચેતનકા તમે પૈસાનું કેવું કરશો મને કહો હડો.
પૈસાનું તો દીપુભા જો મારા જોડે તો તમારે લેવાના લાખ રૂપિયા, હું તમને આલી દયો પૈસા, ટેન્શન ના લ્યો.
મા
મારે રાયડો ઉભો અને પેલી સાઈડ એડા ઉભા, બરાબર? સીઝન પાક છે એટલે તમને એકસો દસ ટકા હું પૈસા આપી દયો, બરાબર?
આ તો ચેતનકા ચેવું હો તમને કહું, એક પૂછી જો ભાવ પા રૂબરૂ આયા હતા.
હા હા
પેલો નહીં શું નામ
વિશાલ,
બુચ્ચો નહીં પેલો વેચવા આપણે એના તો અમે પચીસ પચીસ હજાર રૂપિયા લઈને આયા યાર.
ઓ ઓ ઓ
કોઈ વાપરી ના જાય યાર, એનું નામ વિશાલ પાસે યાર, તમે બુચ્ચો બુચ્ચો કરશો નહીં.
ઓ સર,
હું જ તો બોલ્યો, તમે બોલ્યા તમે મોઢે
હા રે બધું વાત જવા દો. તમારે સિઝન એ એકસો દસ ટકા પૈસા મળી જાય, મારા જોડે તમારે કાયદેસર તમારે પૈસા મળી જાય, પણ વ્યવહારમાં મને પૈસા નહીં આલું.
એ એ નહીં, તું તારો ભીખો વેચી માર.
એટલે વીઘાની વાત નહીં યાર દીપુભા,
એવું ભાવભા ના કહેવાય યાર.
અને આપણા પાસે આશા રાખતા ના પૈસાની કોઈ
તું તો લઈ જ પચાસ હજાર રૂપિયા લે.
કશું નહીં.
અમે જુઠ્ઠો તો સર આખી જિંદગીથી.
હા તમ હવે વાપરો, માર તમારા તમારે કોઈ લેવા દેવા નહીં, તમારા મારે લેવા દેવા, બરાબર?
હા તમે બરોબર કહેતા હતા યાર.
આ બરોબર વ્યવહાર
તું જ આલ ને તાન, તું લઈને નાથું
તું તો લઈ રહ્યો લે પચાસ હજાર,
વાપરા પૈસા ના હાલતા હવે હું કહું, અને પૈસા ના હાલતા તમે.
નહીં આલું એક રૂપિયો નહીં મળે તમારા પછી ને તમારા પછી.
હવે
આ સીઝન થ ને એટલે તમારા પૈસા મળી જાય, બરાબર?
ફાઇનલ ને બસ
એકસો દસ ટકા
તો કશું વાંધો નહીં.
તમારા પર વિશ્વાસ.
બસ. તાન લ્યો.
આ મારું જીજે ટુ. હા.